છોટાઉદેપુર લોકસભાના પૂર્વ સાંસદ નારણ રાઠવા અને તેમના પુત્ર સંગ્રામસિંહ રાઠવા પોતાના સમર્થન સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે, ત્યારે નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખે પ્રતિક્રિયા આપી હતી.
નારણભાઈ રાઠવા કોંગ્રેસના આદરણીય નેતા હતા, ઉપરાંત તમામ સમાજના લોકો સાથે કનેક્ટેડ હતા. અમારા માટે આ સમયે તેઓનું ભાજપમાં જોડાવું એ શોકિંગ અને અનઅપેક્ષિત અને દુઃખદ સમાચાર છે. એટલા માટે હું તો કહીશ કે જબ આંખ હમારી ભરાઈ તુમ હસને કી બાત કરતે હો. પત્રકાર મિત્રો, હું આ બાબતે હજુ આગળ કહીશ કે હું મોહનસિંહ રાઠવાના મજાકિયા ભાષણો ઘણી વખત સાંભળી રહ્યો હતો જ્યારે એ કોંગ્રેસમાં હતા ત્યારે, અને એ ઘણી વખતે એમના ભાષણોમાં ઘણો બધો આવો ઉલ્લેખ કરતા હતા. એ વાત મને થોડી યાદ આવી ગઈ. એટલા માટે હું તો કહું કે કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા તમામ લોકોને તેમના ઘીના તળાવમાં રોટલી ઝબોળી ઝબોળીને આપે અને તેઓ તમામ તંદુરસ્ત રહે એવી મારી હાર્દિક શુભેચ્છા છે. આદરણીય મોદીજી એમના ભાષણમાં કોંગ્રેસને તેમના નેતાઓને કોશી કોશીને અપમાનિત કરી રહ્યા છે, કરતા હતા, અને તેવા કોંગ્રેસના નેતાઓને ભાજપમાં લઈ જઈ ભાજપના કાર્યકરો દ્વારા આનંદ ઘોષ કરાવે એ બાબતની મને સમજ પડતી નથી. અને એ તો એમને જ પૂછો તમે ભાજપના કાર્યકરોને, પાયાના પત્રકાર મિત્રોને કહું છું. ભાજપ પાસે હાલ એકસો ને છપ્પન ધારાસભ્યો છે. ભાજપ પાસે છવ્વીસમાંથી છવ્વીસ બેઠક સાંસદોની છે, અને છતાં પણ લોકતંત્ર અને લોકશાહીનો જે સિનારીઓ જોઈ રહ્યો છું એ કોંગ્રેસના કાર્યકર તરીકે નહીં પણ એક આમ નાગરિક તરીકે મને આ બાબતનું દુઃખ થાય છે કે અને દેશના પ્રબુદ્ધ લોકો, પત્રકાર મિત્રો જરૂર આ બાબતે ચિંતા અને ચિંતન કરશે એવી અપેક્ષા રાખું છું. કોંગ્રેસ પક્ષનો કાર્યકર મતદાર હજુ પણ સહેજે વિચલિત થયો નથી, હતાશ થયો નથી, કોઈ ભ્રમમાં ના રહેતા, કારણ કે કોંગ્રેસ પક્ષના પાયાના કાર્યકરોની વિચારધારાથી જોડાયેલો છે અને એ વ્યક્તિ જે છે એ વ્યક્તિ કદી પણ મુકરર થતો નથી. આ ભાજપના ભરતી મેળાની અંદર આ સિનારિયામાં જે લોકો કોંગ્રેસ છોડીને ભાજપમાં ગયા એ માટે એક પણ શબ્દ કહેવો નથી, કારણ કે એ વાત કરવી અત્યારે મને યોગ્ય લાગતી નથી. દેશના પ્રબુદ્ધ લોકો માટે, પત્રકાર મિત્રો માટે કોંગ્રેસનો ઉગતો સૂરજ જોયો હશે, તેમણે આજનો આવો સિનારીઓ જોયો હશે કે નહીં એ ખબર નહીં. જ્યારે ભાજપના બે સાંસદો વિપક્ષમાં હતા, સમય જ સમયનો જવાબ આપશે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોના સાધુવાદને હું ફરી ફરી લાખ લાખ વંદન કરું છું કે વિપક્ષમાંથી આવેલા લોકોને જગ્યા કરી આપે અને છતાંય આટલી બધી ઉદારતા રાખે, એટલે ફરી ફરી એમને હું વંદન કરું છું. નેતા જ્યારે પક્ષ બદલે છે ત્યારે એની સાથે એના મતદારની પણ વિચારધારા બદલાઈ જાય છે કે નહીં એ વિચારવાનો પ્રશ્ન છે. અને હું એવું માનતો નથી કે બહુ જ મોટો નેતા હોય અને એ એક વિચારધારાથી કોંગ્રેસ પક્ષ સાથે જોડાયેલો હોય અને ત્યાર પછી અચાનક જ બીજી વિચારધારા સાથે જોડાઈ જાય તો એના તમામ મતદારો, એના તમામ કાર્યકરો, તમામ હોદ્દેદારો એની સાથે જોડાઈ જાય એવું મારું માનવું નથી અને એવું બની પણ ન શકે.